આ 10 દાડાથી નહેર ભરાય છે અને ફોન કરવા છતાં કોઈ સાંભળતું નથી ફરિયાદ. આજે નહેર અજાબીનામાં, સગથાબીનામાં અને કરશનભાઈનામાં ત્રણ જગ્યાએ નહેર ફૂટી છે. આ તમે લાઈવ દેખી શકો છો. આખું જીરું, એરંડા, રાયડો, આ ત્રણે ત્રણ ખેતરોની અંદર આ નુકસાનની ભરપાઈ કોણ કરશે કહો? આ જુઓ તમે, આખો ખેતર ભરી નાખ્યું છે. આજ 10 દાડાથી નહેર કાયમી ભરાય છે, ડેલી ફોન કરો છો, કોઈ સાંભળતું નથી. શંકરભાઈ સુધી આ વિડીયો પહોંચાડવા વિનંતી કે મહેરબાની કરીને અમારે અહીંયા પાળી કરેલી નથી, જે 2-2 ફૂટની પાળી કર્યા સિવાય અમે પાણી નહીં છોડવા દો. ભલે મરી જાશું અંદર, તમે જેસીબી શું લાવશો તો આખી હારણ પડી રહેશો, બાકી પાણી નહીં અડવા દો. આ દેખો, જુઓ જુઓ આ પરિણામ. સવારના 5 વાગ્યાની વાતના ફોન કરો છો, કોઈ ફોન ઉપાડતું નથી. આ લાઈવ જુઓ આપણો તમે, આ જુઓ, આ ઘરના ધણીના નુકસાન કર્યું આજે 5 લાખનું, આ કોણ ભરપાઈ કરવા વાળું છે? આવા ત્રણ ધણીયાનો ખેતર બોલાવાનો છે, અજાભાઈ, સગથાભાઈ અને હરેશભાઈ કરશનભાઈનું. આ અઠવાડિયાથી ફોન કરો છો કે નહેર મત ભરવા જો, મત ભરવા જો, છતાં કોઈ સાંભળતો નથી. આ જુઓ તમે, આખા ખેતરની આ પથારી જુઓ. આ શંકરભાઈ સુધી વિડીયો પકડજો મિત્રો, ખબર પડે, કોઈ સાંભળતું નથી.